તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આરટીઈના એડમિશન ફોર્મ 2026ના ટૂંક સમયમાં શરૂ થવાના છે. તો આ યોજનાના ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, આ યોજનાના શું નિયમ છે, એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો જે લોકોને આરટીઈ વિશે માહિતી નથી તો એ લોકોને ટૂંકમાં માહિતી આપી દઉં કે જે લોકોના બાળકો એ પછી જનરલ કેટેગરી હોય, એસસી કેટેગરી હોય, એસટી કેટેગરી હોય કે ઓબીસી, એટલે કે કોઈ પણ કેટેગરીના બાળકો માટે જે પહેલા ધોરણમાં પ્રવેશમાં આવે ત્યારે સરકાર દ્વારા આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એડમિશનના ફોર્મ બહાર પાડવામાં આવે છે, જેની અંદર બાળકોને 1થી 8 સુધી સરકાર દ્વારા ફ્રીમાં પ્રાઇવેટ સ્કૂલોમાં ભણવા માટે એકદમ ફ્રીમાં સહાય આપવામાં આવે છે. તો હવે મિત્રો, આપણે જોશું કે આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ઓનલાઈન ફોર્મ ભરવાના ક્યારે શરૂ થશે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આપણે અહીંયા આવશ્યક દસ્તાવેજ છે એટલે કે ડોક્યુમેન્ટ છે તો એ જોશું. તો સૌપ્રથમ છે રહેઠાણનો પુરાવો. તો મિત્રો, રહેઠાણના પુરાવા માટે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો તમે રહેઠાણના પુરાવા તરીકે અપલોડ કરી શકશો. હવે મિત્રો, જે લોકો પાસે આ ડોક્યુમેન્ટમાંથી એકેય ડોક્યુમેન્ટ નથી અને જે લોકો ભાડે રહે છે એવા લોકો માટે ભાડા કરારની જરૂર પડશે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા નોટોરાઇઝ ભાડા કરાર કરેલ હશે તો એ માન્ય ગણવામાં આવશે નહીં. તો એવો ભાડા કરાર કરાવો કે ગુજરાત સ્ટેમ્પ એક્ટ 1958 મુજબ નોંધાયેલ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે. જે ગુજરાત સ્ટેમ્પ એક્ટ 1958 મુજબ નોંધાયેલો હશે એવો જ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે. તો ઘણા લોકો નોટોરાઇઝ ભાડા કરાર કરીને આવે છે તો એ ભાડા કરાર માન્ય ગણવામાં આવશે નહીં. ત્યારબાદ છે વાલીનું જાતિનું પ્રમાણપત્ર. તો વાલીનું જાતિનું પ્રમાણપત્ર મામલતદાર અથવા સમાજ કલ્યાણ અધિકારી અથવા તાલુકા વિકાસ અધિકારી પાસેથી તમે મેળવેલું જાતિનું પ્રમાણપત્ર ચાલશે. ત્યારબાદ છે જન્મનું પ્રમાણપત્ર. તો બાળકના જન્મ સમયે ગ્રામ પંચાયત અથવા નગરપાલિકા અથવા મહાનગરપાલિકામાંથી જે તમને જન્મનો દાખલો આપવામાં આવ્યો છે એ દાખલાની અહીંયા જરૂર પડશે. ત્યારબાદ છે ફોટોગ્રાફ. તો તમારે બાળકોના ફોટોગ્રાફની પણ જરૂર પડશે. ત્યારબાદ છે વાલીનું આવકનું પ્રમાણપત્ર. તો મિત્રો, તમે ગ્રામ પંચાયતમાંથી કઢવેલો હોય આવકનો દાખલો અથવા મામલતદારમાંથી અથવા તાલુકા વિકાસ અધિકારી પાસેથી કઢવેલો હશે તો એ દાખલો તમારે અહીંયા ચાલશે. ત્યારબાદ છે બીપીએલ, એટલે કે જો લોકો બીપીએલ કાર્ડ ધરાવતા હોય એવા લોકો માટે જ આ ડોક્યુમેન્ટ લાગુ પડે છે. તો 0થી 20 આંક સુધીની બીપીએલ કેટેગરીમાં આવતા વાલીએ ગ્રામ્ય વિસ્તાર માટે તાલુકા વિકાસ અધિકારી અથવા નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો દાખલો રજૂ કરવાનો રહેશે. તો આ ડોક્યુમેન્ટ બીપીએલમાં જે લોકો આવતા હોય એવા લોકો માટે જ જરૂર છે. ત્યારબાદ વિચરતી વિમુક્ત જાતિઓ માટે તો મામલતદાર શ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી શ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ છે અનાથ બાળકો. તો એવા લોકો કે જેના માતા પિતા છે અને હયાત છે નહીં, તો એ અનાથ બાળકો માટે જે તે જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ છે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકો, તો એના માટે પણ સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ છે બાલગૃહના બાળકો, તો તેના માટે પણ સેમ જ છે કે સીડબ્લ્યુસીનું પ્રમાણપત્ર જોશે. ત્યારબાદ છે બાળમજૂર અથવા મજૂરોના બાળકો, સ્થળાંતરિત બાળમજૂર હોય, સ્થળાંતરિત મજૂરો હોય એવા લોકો માટે જે તે જિલ્લાની લેબર અને રોજગાર વિભાગનું શ્રમ અધિકારીનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. ત્યારબાદ છે સેરેબ્રલી પાલ્સીવાળા બાળકો, ત્યારબાદ છે ખાસ જરૂરિયાતવાળા બાળકો, ત્યારબાદ છે એન્ટી રેટ્રોવાયરલ થેરેપીની સારવાર લેતા બાળકો. તો આ બધા જ માટે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જરૂરી રહેશે. ત્યારબાદ છે શહીદ થયેલા જવાનોના બાળકો, તો એવા લોકોને સંબંધિત ખાતાના સક્ષમ અધિકારીનો દાખલો અપલોડ કરવાનો રહેશે. અને હવે ખાસ ધ્યાન રાખજો મિત્રો, સંતાનમાં એકમાત્ર દીકરી હોય તેવા લોકો માટે તો ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રી અથવા નગરપાલિકામાં ચીફ ઓફિસર, મહાનગરપાલિકામાં સક્ષમ અધિકારીનો એકમાત્ર દીકરી હોય એવો દાખલો રહેવાનો રહેશે. એટલે કે સિંગલ ગર્લ ચાઇલ્ડ હોવાનો એક દાખલો તમારે અહીં અપલોડ કરવાનો રહેશે, જો સંતાનમાં તમારે ફક્ત એક દીકરી હોય તો જ. ત્યારબાદ સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો માટે, જો તમે તમારું બાળક આંગણવાડીમાં ઓછામાં ઓછા 2 વર્ષ અભ્યાસ કર્યું હોય તો એવા લોકો માટે સંબંધિત આંગણવાડીના આંગણવાડી વર્કર અથવા સરકારશ્રી દ્વારા પ્રમાણિત કરેલ દાખલો રજૂ કરવો ફરજિયાત છે. ત્યારબાદ છે બાળકનું આધાર કાર્ડ, ત્યારબાદ છે વાલીનું આધાર કાર્ડ, એટલે કે માતા પિતા બંનેનું આધાર કાર્ડ જોશે. ત્યારબાદ બેંકની વિગત, એટલે કે બેંકની પાસબુક, જેમાં બાળકની હશે તો પણ ચાલશે અથવા એના માતા પિતા બેમાંથી કોઈ એકની હશે તો પણ ચાલશે. ત્યારબાદ છે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. તો એ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ આપણને આરટીઈની વેબસાઇટમાંથી ઓનલાઈન મળી જશે. જ્યારે આના ફોર્મ ભરવાના ચાલુ થશે ત્યારે આપણે એનો પણ વિડીયો બનાવશું, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કેવી રીતે ભરવું. તો ઘણા મિત્રો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ ખોટું ભરે છે, જેના કારણે એની અરજી પણ રિજેક્ટ થઈ જાય છે. હવે મિત્રો, તમને કાંઈ બીજા પ્રશ્નો હોય તો આપણે આરટીઈની વેબસાઇટ ઉપર જઈને જોશું. તો સૌપ્રથમ તમે તમારા મોબાઈલની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો, એની અંદર ટાઈપ કરો RTE Gujarat. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળે છે, જ્યાં ઉપરની સાઈડ તમને લખેલું જોવા મળશે ઓનલાઈન અરજી. તો આપણે એની ઉપર ક્લિક કરશું તો અત્યારે લખેલું જોવા મળશે એપ્લિકેશન ફોર્મ is close. તો આના ફોર્મ છે એ ફેબ્રુઆરી એન્ડમાં અથવા માર્ચમાં શરૂ થવાની શક્યતા છે. તો આટલા જે ડોક્યુમેન્ટ આપણે અગાઉ જે વાત કરી એ તમે બનાવીને સાચવીને રાખી દેજો, કેમ કે જ્યારે આના ફોર્મ ભરવાની શરૂઆત થાય ત્યારે ઘણા બધા લોકો પાસે ડોક્યુમેન્ટ માટે ફોર્મ ભરી શકતા નથી. ઘણા પાસે ડોક્યુમેન્ટ ના હોય તો ત્યારે ડોક્યુમેન્ટ બનાવવા જતા હોય છે. તો એના માટે ખાસ ધ્યાન રાખજો મિત્રો, એટલા ડોક્યુમેન્ટ ભેગા કરી લેજો. ત્યારબાદ છે તમને કાંઈ અંદર પ્રશ્ન હોય તો અહીંયા ઓપ્શન આપેલો છે વારંવાર પૂછાતા પ્રશ્નો, તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા પ્રશ્નો આપ્યા છે અને એની ઉપર તમે ક્લિક કરશો એટલે એનો જવાબ પણ તમને જોવા મળશે. અહીંયા ઘણા બધા પેજ આપેલા છે, 1 2 3 એવી રીતે તમને તમારો જો કોઈ પ્રશ્ન હોય તો આમાંથી તમને જવાબ મળી જશે. છતાંય તમને આમાંથી જવાબ ન મળે તો અહીંયા હેલ્પલાઇન આપી છે, તો હેલ્પલાઇન ઉપર તમે ક્લિક કરશો તો તમે જે પણ જિલ્લામાંથી આવતા હોય તો એ જિલ્લા સામે હેલ્પલાઇન નંબર આપેલા છે. તો ગુજરાતના તમામ જિલ્લાના અહીંયા મોબાઈલ નંબર આપેલા છે, તો તમે એ નંબર ઉપર ફોન કરીને તમારો પ્રશ્નનો ઉકેલ લાવી શકો છો. હવે મિત્રો અહીંયા આરટીઈની પ્રવેશ પ્રક્રિયા જોશું. તો સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ એ ફોર્મ ભર્યા બાદ જિલ્લામાંથી મંજૂરી આવશે, ત્યારબાદ સીટ ફાળવણી થશે, ત્યારબાદ તમે પ્રવેશપત્ર પ્રિન્ટ એટલે કે તમારું પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનું રહેશે. એ પ્રવેશપત્ર લઈને તમારે સ્કૂલની અંદર જે સ્કૂલમાં તમારો વારો આવ્યો હોય એ સ્કૂલની અંદર તમારે એ દસ્તાવેજ છે એટલે કે ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા ઉપર જશો એટલે શાળાની યાદી આપેલી છે, તો તમારે કઈ સ્કૂલ લાગુ પડે છે, કઈ કઈ શાળા લાગુ પડે છે એ તમારે જોવું હોય તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંથી સૌપ્રથમ તમારે તમારો જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ જે તમારે તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારે જે વોર્ડ આવતું હોય અથવા જે ગામ આવતું હોય એ ગામ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. તો હું અહીંથી કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં છું અને અહીંયા સર્ચ ઉપર ક્લિક કરીશ એટલે જેટલી મારા એરિયાની અંદર જેટલી સ્કૂલો આવતી હશે એ સ્કૂલોના નામ અહીંયા તમને જોવા મળશે. તો આ રીતે મિત્રો તમે તમારી સ્કૂલ પણ જોઈ શકો છો, તમારે કઈ કઈ સ્કૂલો લાગુ પડે છે. તો મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.